નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાતી યુટ્યુબ ચેનલને. આજ છે 7 જૂન 2025ને વાર શનિવાર. તો આજના વિડીયોમાં જાણવાના છે ગુજરાતના સૌથી મોટા અને મહત્વ સમાચાર. તો વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. અંબાલાલ પટેલની મોટી આગાહી, ચોમાસા પહેલાં કાળઝાળ ગરમી પછી અતિભારે વરસાદ. જાણો અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની આગાહી. અમદાવાદ, ગુજરાતમાં આગામી 7 દિવસ સુધી સામાન્ય વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ 13મી જૂન બાદ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે તેવી આશંકા વ્યક્ત કરી છે. નોંધનીય છે કે પાછલા અમુક દિવસોથી કેટલાક જિલ્લાઓમાં છૂટોછવાયો વરસાદ જોવા પણ મળી રહ્યો છે, જ્યારે કેટલાક જિલ્લાઓમાં માત્ર વાદળછાયું વાતાવરણ થયું છે. તો આગામી સમયમાં ગુજરાતમાં હવામાનનો મિજાજ કેવો રહેશે તે અંગેની હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી જોઈએ. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યા પ્રમાણે આગામી 6 દિવસ સુધી દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં તથા સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર મેઘગર્જના સાથે હળવા મધ્યમ વરસાદ થવાની આગાહી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં હાલ દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમ પવન ફૂંકાઈ રહ્યા છે. હવામાન વિભાગે આપેલા મેપ પ્રમાણે આજે 7મી તારીખ રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ દાદરા નગર હવેલીમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. 8મી તારીખના રોજ અમરેલી, ભાવનગર, દીવ, ગીર સોમનાથ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ દાદરા નગર હવેલીમાં ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદની સંભાવના છે. 9મી અને 10મી તારીખના રોજ અમરેલી, ભાવનગર, ડાંગ, નવસારી. અંબાલાલ પટેલે ગુજરાતમાં ગરમી અંગે મોટી આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર હજુ ગરમીનો એક રાઉન્ડ બાકી છે. આગામી 4થી 5 દિવસ કાળઝાળ ગરમી પડશે. ઉત્તર ગુજરાતમાં કાળઝાળ ગરમી પડશે. ગરમીનો પારો 40 ડિગ્રી પર પહોંચે છે. મધ્ય ગુજરાતમાં 40 ડિગ્રી પારો પહોંચે છે. સુરેન્દ્રનગર, સૌરાષ્ટ્રના ભાગમાં તીવ્ર ગરમી રહેશે. જો મિત્રો તમને આજના સમાચાર પસંદ આવ્યા હોય તો વિડીયોને એક લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને નીચે કમેન્ટમાં જરૂર જણાવજો તમને સમાચાર કેવા લાગ્યા. જય હિન્દ.